નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. Gujarat માં મેઘરાજા મન મૂકીને વરસ્યા. સુઈગામમાં 12 ઇંચ વરસાદ ખાબક્યો છે. ભાદરવો ભરપૂર છે. હજુ 3 દિવસ વરસાદ માટેનું અલર્ટ છે. તંત્ર અલર્ટ મોડ પર છે. નડાબેટ રણમાં 5 ફૂટ પાણી ભરાઈ ગયા. 225 તાલુકામાં વરસાદ, 100માં 1 ઇંચથી વધુ વરસાદ. Gujarat માં સિઝનનો 103% વરસાદ વરસ્યો છે. રશિયા આંતરડાના કેન્સરની રસી બનાવી, વપરાશ માટે મંજૂરીની રાહ જોવાઈ રહી છે. દર્દીઓને રાહત, કેન્દ્રએ 42 સામાન્ય દવાઓની છૂટક કિંમત ફિક્સ કરી છે. અનેક દેશોમાં બ્લડ મૂનનો અદ્ભુત નજારો જોવા મળ્યો. મધ્ય પૂર્વના લાલ સમુદ્રમાં કેબલ્સ કપાતા ભારતમાં ઇન્ટરનેટ ખોટકાયું. ભાજપના વર્કશોપમાં પ્રધાનમંત્રી મોદી સામાન્ય સાંસદ બની છેલ્લી હરોળમાં બેઠા. યુસુફ પઠાણની માંગણી સરકારે નામંજૂર કરી છતાં કોર્પોરેશન જમીનનો કબજો કેમ નથી લેતી, મોટો સવાલ છે. જાંબુઆ બ્રિજ પાસે ટેન્કર વરસાદના પાણીમાં ફસાઈ ગયું હતું. બોડેલીના બે યુવાનોની અંતિમ યાત્રા, મોટી સંખ્યામાં ગામના લોકો જોડાયા. Vadodara સેન્ટ્રલ જેલમાં મર્ડર કેસના બે આરોપીઓ વચ્ચે મારામારી થઈ. ફતેગંજ બ્રિજ પર અકસ્માત થતા ટ્રાફિક જામ, બે લોકોને ઈજા પહોંચી છે. મુજમહુડામાં ગણેશ મંડળના આયોજક અને સ્થાનિક રહીશ વચ્ચે મારામારીની ઘટના. ઓનલાઈન ગેમ સટ્ટા પર પ્રતિબંધ સામે કાયદાકીય લડત, રાજા જીતશે કે રાણી, મોટો સવાલ છે. 32,000 કરોડની ઓનલાઈન ગેમ માર્કેટ 4 વર્ષમાં બમણી થવાની ધારણા હતી, ત્યારે સરકારે પડકાર સર્જ્યો છે. આજથી વિધાનસભાનું ચોમાસું સત્ર, આંદોલનકારીઓના ડરથી કિલ્લેબંધી છે. મનરેગા કૌભાંડ, પાર તાપી લિંક પ્રોજેક્ટ, ખોટા ખેડૂત સહિત ગૃહમાં ગાજશે. મંત્રી બચુ ખાબડના રાજીનામાની પણ માંગ ઉઠશે. હવે એક નજર કરીએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. જ્યાં પહેલા રમખાણો થતા હતા ત્યાં લોકો સાથે બેસીને ફિલ્મો જોઈ રહ્યા છે. મુઝફ્ફરનગર, શામલી અને બાગપતના પ્રભાવિત વિસ્તારોમાં શો થયા. સોલાપુરની ગોગાંવ પંચાયતની અનોખી પહેલ, બાળકો સરકારી સ્કૂલમાં અભ્યાસ કરતે તો અડધો ટેક્સ માફ કરાશે. કેરળ, જ્યાં ગામ હિન્દી શીખીને ભાષા વિવાદનો અંત લાવ્યો. દરેક ઘરમાં બંધારણનો વાસ, દિવાલો પર પ્રસ્તાવના લખાઈ. સુઈગામ 12 કલાકમાં 13 ઇંચ વરસાદ ખાબક્યો. નડાબેટ ખાતે રણમાં દરિયા જેવી સ્થિતિ. વિશ્વામિત્રી ભયજનક બનવાનો ખતરો ટળ્યો. આજવાના 62 દરવાજા રાત્રે 1 વાગે બંધ કરી દેવામાં આવ્યા. નદીની સપાટી 20.63 ફૂટ થઈ ગઈ. જાંબુઆ બ્રિજ પાસે પાણીમાં ટેમ્પો ઉતાર્યો. ચાલક સહિત બે જણા 45 મિનિટ સુધી ફસાઈ રહ્યા. ઉંડેરામાં રોડ પર 4 ફૂટ પાણી ભરાઈ ગયા. બાજવામાં 48 કલાક થઈ ગયા, તે છતાંય પાણી ન ઉતર્યા. માનસિક આરોગ્ય કેન્દ્રમાં પ્લાસ્ટર તૂટીને પડતા મહિલા દર્દીને સજા કરાઈ. ટ્રમ્પ સાથેના કરાર છતાં જાપાનના પીએમએ રાજીનામું આપવું પડ્યું. પસાભાઈ પાર્કમાંથી પાણી ન ઉતર્યું એટલે રહીશોમાં ભારે રોષ. રહીશોએ કહ્યું, ભાજપને વોટ આપીને ભૂલ કરી છે. હોકીમાં ભારત 8 વર્ષ બાદ એશિયા કપમાં વિજેતા, દક્ષિણ કોરિયાને 4-1થી હરાવ્યું. શહેરમાં વરસતા વરસાદ વચ્ચે જીપીએસસીની પરીક્ષા યોજાઈ. 18 સેન્ટરમાં 3471 ઉમેદવારો હાજર રહ્યા.
જૈન યુથ પાર્લામેન્ટ, સોશિયલ મીડિયાના દુરુપયોગ, વિભક્ત કુટુંબ મુદ્દે ચર્ચા થઈ. ચંદ્રગ્રહણની વાત કરીએ તો મંદિરોના કપાટ બપોરથી જ બંધ થયા. આજે ભગવાનની સ્નાન વિધિ કરાશે. નવલખી સહિતના તળાવોમાં વહેલી સવાર સુધી ગણપતિની 10,000થી વધુ મૂર્તિઓનું વિસર્જન થયું. હવે એક નજર કરીએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. ટ્રમ્પની શિકાગોને યુદ્ધની ધમકી, હજારો લોકો રસ્તા પર ઉતર્યા. નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે રૂપિયા પર અમારી નજર છે જ, નિકાસકારોને મદદ કરવા માટે કામ ચાલુ છે. દરિયામાં ભરતીના કારણે લાલબાગચા રાજાના વિસર્જનમાં વિલંબ થયો. ટ્રમ્પની ઘણી ઇમિગ્રેશન નીતિઓએ કોર્ટ કેસ, ચુકાદાઓનો સામનો કરવો પડ્યો છે. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદ અને જેના કારણે 4,000 કરોડ રૂપિયાના નુકસાનનો અંદાજ લગાવવામાં આવ્યો છે. યુપીમાં સમોસા સંબંધે થયેલા વિવાદમાં પતિને પત્ની અને તેના પરિવારે ફટકાર્યો, વિડીયો વાયરલ થયો. હિમાચલમાં ગર્ભવતી ગાયના પેટમાંથી 28 કિલો પ્લાસ્ટિક અને 41 કિલા નીકળ્યા. રશિયાએ 800 ડ્રોનથી યુક્રેન પર હુમલો કર્યો. કીવમાં સરકારી ઇમારતને નુકસાન પહોંચ્યું. કોલકાતામાં યુવતીને પાર્ટીમાં બોલાવી તેના પર બે પરિચિતો દ્વારા સામૂહિક બળાત્કાર ગુજારવામાં આવ્યો. હવે એક નજર કરીએ લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. ટ્રમ્પની મુશ્કેલી વધી છે, અમેરિકન રસ્તા પર ઉતર્યા છે, કહી રહ્યા છે કે અત્યાચાર સહન નહીં કરીએ. દિલ્હી અડીને આવેલા આધુનિક જીઆઈડીસીમાં 5 ફૂટ પાણી ભરાઈ ગયા. ઝજ્જરમાં 300 મારુતિ કાર પાણીમાં ડૂબી ગઈ. રસ્તાઓ બંધ હતા એટલે વિદ્યાર્થીઓ હેલિકોપ્ટરમાં બેસી પરીક્ષા આપવા માટે પહોંચ્યા. વરસાદ પછી રસ્તાઓ બંધ થવાને કારણે રાજસ્થાનના 4 યુવાનોએ ઉત્તરાખંડ ઓપન યુનિવર્સિટીની પરીક્ષા આપવા માટે 40,000 રૂપિયા ખર્ચ્યા. મથુરા અને વૃંદાવનમાં ભારે પૂરને કારણે પરિસ્થિતિ ભયાનક બની છે. અડધો ડઝન ગામોમાં પૂરના પાણી ઘૂસી ગયા છે. ઘરોમાં 8 ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે. ભારતના અર્થતંત્રને રૂપિયા 20 લાખ કરોડનો ફાયદો થશે, સરકાર આ દાવો કરી રહી છે. પાકિસ્તાનના પંજાબમાં પૂરથી 50ના મોત અને 40 લાખ લોકો પ્રભાવિત. પૂરના પાણીમાં 3,900 ગામ ડૂબી ગયા. Vadodara શહેર પોલીસ હેલ્મેટ ડ્રાઈવને લઈને, હેલ્મેટ કેમ્પેનને લઈને સજ્જ છે. ટ્રાફિક પોલીસે અલગ અલગ પ્રકારના પોસ્ટર સોશિયલ Media પર રિલીઝ કર્યા છે. પાવાગઢ રોપવે દુર્ઘટનાની એફએસએલની મદદથી તપાસ કરવામાં આવશે, જિલ્લા એસપીએ નિવેદન આપ્યું છે. 26 વર્ષીય યુવક ગુમ થયો છે. વિસર્જનમાં ગયેલો મકરપુરાનો યુવક ભેદી સંજોગોમાં ગુમ થયો છે. ગણેશ વિસર્જનમાં દારૂ પીને જાહેર રોડ પર ધમાલ કરતા 7 ઝડપાયા છે. Vadodara શહેરમાં 2-4 ઇંચ વરસાદમાં જ પૂરનો ભય સતાવતો હતો. ઢાઢરમાં તણાયેલા શાહપુરાના આધેડનો મૃતદેહ આખરે મળી આવ્યો છે. અમદાવાદથી વારાણસી વચ્ચેની નોનસ્ટોપ ટ્રેન શરૂ કરવાનું આયોજન કરાઈ રહ્યું છે.
વિધાનસભાના સત્ર બાદ સરકારમાં મોટી ઉથલપુથલ થાય તેવા એંધાણ જોવા મળી રહ્યા છે. હવે એક નજર કરીએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. જીએસટીથી મળતા લાભ જણાવવા માટે ભાજપ નેતાઓની ટીમ લોકો વચ્ચે જશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પૂરગ્રસ્ત પંજાબની મુલાકાત લેવાના છે. સરકારે 42 જીવનરક્ષક દવાઓની કિંમત નક્કી કરી છે. અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો સંપન્ન થયો. 41 લાખ ભક્તોએ દર્શન કર્યા. રાજ્યમાં ગુંડાગીરી અને લુખ્ખાગીરીથી વ્યાપેલી અરાજકતા ગૃહમાં ગાજશે. આજથી બુધવાર સુધી ટૂંકું વિધાનસભા સત્ર યોજાશે. રાજ્યમાં 2 નેશનલ હાઈવે, 8 સ્ટેટના અને 546 રસ્તાઓ બંધ હાલતમાં છે. સાર્વત્રિક ભારે વરસાદથી માર્ગો તૂટી પડ્યા છે. મીઠાઈ પરની ચાંદીની વરખ એલ્યુમિનિયમ કે પ્લાસ્ટિકનો પાવડર પણ હોઈ શકે છે. નવરાત્રી અને દિવાળીના તહેવારો શરૂ થતા ભેળસેળિયા તત્વો વધુ સક્રિય બન્યા છે. રાજ્યમાં 157 ડેમો હાઈ અલર્ટ પર છે. રાજ્યના 92 ડેમો ઓવરફ્લો છે અને વોર્નિંગ મોડ પર રાખવામાં આવ્યા છે. ભારે વરસાદને કારણે વિપક્ષનો વિધાનસભા ઘેરાવ કાર્યક્રમ મોકૂફ રખાયો છે. રાજ્યમાં ભારે વરસાદને પગલે એસટી બસોની 77 જેટલી ટ્રીપો રદ કરાઈ છે. મહી નદીમાં ફરી પૂર આવ્યું. કોઈનું સ્થળાંતર નહીં. વહીવટીતંત્ર જાણે રજાના મૂડમાં હોય તેવું લાગ્યું. મહી વિયરનું લેવલ 14.6 મીટર સાથે ભયજનક સપાટી વટાવી ગયું. દેવ ડેમમાંથી 3840 ક્યુસેક પાણી છોડાયું. રોકડ વ્યવહારોના નિયંત્રણ હેતુસર ટીડીએસની વિશેષ જોગવાઈ. Gujarat માં સર્જાઈ રહ્યા છે એક બાદ એક દુર્ઘટનાઓ. મોરબી બ્રિજની દુર્ઘટના લઈ લઈએ, રાજકોટ ટીઆરપી લઈ લઈએ, Vadodara નો બોટકાંડ લઈ લઈએ, તે બાદ હવે આ પાવાગઢની માલવાહક રોપવેની દુર્ઘટના લઈ લઈએ. કોની નિષ્કાળજીથી 6ના મોત થયા? શું તટસ્થ તપાસ થશે? આ ચર્ચાઓ હવે ચાલશે. 10 દિવસમાં 57,000 પ્રતિમાનું વિસર્જન થયું. વહેલી સવારે 6:30 વાગ્યા સુધી શ્રીજીની 21,000 મૂર્તિઓનું વિસર્જન કરાયું. વરસાદ બંધ રહેતા શહેરના માથેથી સંભવિત પૂરનું સંકટ હાલ પૂરતું ટળી ગયું છે. હવે એક નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પંજાબ અને હિમાચલ પ્રદેશની સમીક્ષા પ્રધાનમંત્રી મોદી કરશે. આવતીકાલે પંજાબ જવાના છે. દિલ્હીની હવા સૌથી વધુ ઝેરી, અમદાવાદ કરતા 3 ગણી ઘાતક. આઈઆઈટીએમના રિપોર્ટમાં, રિસર્ચમાં આ ખુલાસો થયો છે. ઉજ્જૈનની સિપ્રા નદીમાં પોલીસની ગાડી ખાબકી અને જેમાં પીઆઈનું મોત થયું. 2 અન્ય પોલીસકર્મીની શોધખોળ ચાલુ છે. મુંબઈમાં ગણપતિ વિસર્જન સમયે વીજતારના સંપર્કમાં આવતા એકનું મોત નીપજ્યું, 5 ઇજાગ્રસ્ત થયા છે. જાપાનના વડાપ્રધાન રાજીનામું આપશે. ઇશિબા સત્તારૂઢ પક્ષને રોકવા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. અમેરિકા અને વેનેઝુએલા દેશ સાથે તણાવ વધ્યો. ટ્રમ્પે 10 ફાઇટર જેટ તૈનાત કરવા માટે આદેશ આપ્યો છે. ડોનાલ્ડ ટ્રમ્પની મુશ્કેલી વધી છે. અત્યાચાર સહન નહીં કરીએ એમ કરીને અમેરિકન્સ માર્ગો પર ઉતરી આવ્યા છે.
Vadodara માં પૂરની બાબતમાં કમિશનર બાબુજી શકુનિયાળ રણાજી અપશકુનિયાળ પુરવાર થયા. આ વખતે પૂરનું સંકટ ટળ્યું છે. વરસાદમાં શહેરના રસ્તાઓ તૂટ્યા, કોન્ટ્રાક્ટર અને પાલિકાના અધિકારીઓ સામે સવાલો ઊભા થયા છે. સંતરામપુરના ભમરીકુંડા માનગઢ માર્ગના 100 મીટર વિસ્તારમાં આખો જ રસ્તો ધસી પડ્યો. ગણેશ મહોત્સવ શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થયો અને એનો આખો જ શ્રેય Vadodara પોલીસને જાય છે. નવલખી સહિત 12 તળાવમાં શ્રીજીની હજારો પ્રતિમાઓનું વિસર્જન થયું. અમદાવાદમાં સતત વરસાદ, સાબરમતીમાં પાણી છોડાતા અલર્ટ, નીચાણમાં રહેતા લોકોને ખસી જવા માટેના આદેશ કરાયા.